અને હવે વાત યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાની. લોસ એન્જલસ અતિશય ખરાબ અવસ્થામાં છે. થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝમાં, એટલે થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝ જેવું આમ તો કશું એક્ઝિસ્ટ નથી કરતું, એવું અસ્તિત્વ નથી, પણ અમેરિકન્સને હંમેશા એવું લાગતું હોય છે કે પશ્ચિમના દેશો છે એ બહુ જ અલગ રીતે જીવી રહ્યા છે અને પૂર્વના દેશો કે પછી મિડલ ઇસ્ટ, ત્યાં જ બધી સમસ્યાઓ છે. ત્યાં કોઈ પણ એવી તસવીરો સામે આવે તો પશ્ચિમનું મીડિયા એના પર બહુ બધા સવાલો કરતું હોય છે. દર નાની ઘટનામાં એને ગૃહયુદ્ધ બાજુ ધકેલાઈ રહ્યા છે દેશો એવું કહેતા હોય છે. એ અમેરિકા અત્યારે લિટરલી એવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યું છે કે જ્યાં ઘૂસણખોરોનો સંઘર્ષ થઈ રહ્યો છે. નેશનલ ગાર્ડ તૈનાત કરી દેવામાં આવ્યા છે. કેલિફોર્નિયા અને એલએમાં નેશનલ ગાર્ડ તૈનાત કરતાની સાથે જ ત્યાંની સરકારોના અંદરો અંદરના સંઘર્ષો ખૂબ સામે આવે છે. એટલે કેલિફોર્નિયાના ગવર્નરે સ્પષ્ટ રીતે કહી દીધું કે તમે અમને બાજુ પર મૂકીને, અમને સાઇડલાઇન કરીને ઇમરજન્સીના નામ પર જ્યારે સ્થાનિક પોલીસ બધો કંટ્રોલ કરી શકે એમ છે તો તમે નેશનલ ગાર્ડને ન મૂકી શકો. એફબીઆઈના ડિરેક્ટર કાશ પટેલ છે, એમણે તો twitter પર, ત્યાં બધું જ twitter પર લખાઈ રહ્યું છે અને સામસામે ઝઘડા પણ twitter પર એટલે કે એક્સ પર થઈ રહ્યા છે. તો કાશ પટેલે એલએના મેયરને પણ એ સ્પષ્ટ રીતે વાત કરી કે આ હવે ઇમરજન્સીનો મામલો છે ને એટલે જ નેશનલ ગાર્ડ અમે તૈનાત કરી દીધા છે. નેશનલ ગાર્ડ તૈનાત કર્યા પછી પણ અમેરિકામાં શાંતિ નથી, વિદ્રોહ થઈ રહ્યો છે. મેક્સિકન બોર્ડરથી આવેલા કે પછી અલગ અલગ જગ્યાએથી આવેલા માણસો એ ત્યાં સંઘર્ષની સ્થિતિમાં છે. ઇલીગલ ઇમિગ્રન્ટ્સની સામે ડોનાલ્ડ ટ્રમ્પ સરકારની નીતિઓ, એના પછી એ લોકો પ્રદર્શન કરી રહ્યા હતા. પ્રાઇમા ફેસી ઘણા બધા મીડિયા રિપોર્ટ્સ બધા બહુ અલગ અલગ રિપોર્ટ કરી રહ્યા છે. વોશિંગ્ટન પોસ્ટનો રિપોર્ટ કહી રહી છે કે શાંતિપૂર્ણ પ્રદર્શન ચાલુ હતું અને એની વચ્ચે એ લોકોની ઉપર ખૂબ કડક પગલાં લેવામાં આવ્યા અને પછી એ હિંસામાં ફેરવાઈ ગયું અને હવે સામસામે ઝઘડો થઈ રહ્યો છે. બીબીસી અલગ કહી રહ્યું છે, ફોક્સ ન્યૂઝ અલગ કહી રહ્યું છે, વોશિંગ્ટન પોસ્ટ કે ન્યુયોર્ક ટાઈમ્સનો અહેવાલ અલગ કહી રહ્યો છે, પણ બધાના નેરેટિવ અલગ છે. સ્થિતિ એકમાત્ર સરખી છે કે લોસ એન્જલસ ખરાબ સ્થિતિમાં છે. એલએમાં ચારેય બાજુ ગાડીઓ સળગાવી દેવાના, તોડફોડ સહિતના સમાચારો સામે આવી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પ જો ભારત અને પાકિસ્તાન વચ્ચે મેં ટ્રેડ ડીલ કરાવી અને એ ટ્રેડ ડીલ ઓફર કરી ભારતને અને એટલા માટે અમે સીઝ ફાયર કરાવ્યું અને મને કોઈ ક્રેડિટ નથી આપતું, એ રટણમાંથી જો બહાર આવશે તો એમને સમજાશે કે જગત જમાદારી કરતા દેશની અત્યારે વર્તમાન સ્થિતિ અતિશય સંવેદનશીલ અવસ્થામાં આવીને ઊભી છે. એલએમાંથી જે સામે આવ્યું કરીએ એના પર નજર. ડોનાલ્ડ ટ્રમ્પે એના પર શું રિએક્ટ કર્યું સાંભળીએ એમને. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. અને દેશ માત્ર નાગરિકોથી મહાન બની શકે છે. આપણે દેશને મહાન બનાવવામાં માત્ર એટલું યોગદાન તો આપી શકીએ કે આપણે નદીઓને ગંદી ન કરીએ, જળ સંચયનો પ્રયત્ન કરીએ, રસ્તા પર કચરો ફેંકવાનું બંધ કરીએ. નમસ્કાર.